સીતારામ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો નારાયણ ડાયરાને. કેમ છો બધા, મજામાં? તો અટાણે 8, 8:15 જેવું થઈ ગયું ને કામકાજની વાત કરીએ ને તો ડેલી રૂટીન ઘરનું કામ કરી લીધું ને હવે નાખવાના છે વાહિંદા. એકાદો વિડીયો મારા ઘરનો જોઈ લીજો. પહેલી તારીખે માંડવો ને બીજી તારીખે જાન. હગાઈના વિડીયાના બે ભાગ બનાવ્યા હતા અમે. ને નીતિન ભરે અજીસન ભેંસને દેવા હારું હો. હળદાવાળી. હવે ડોક્ટર બની ગયા ને અમારે. જો મારી દીધો અજીસન. રેડી, અજીસન મરાઈ ગયો.
રામ રામ ને સીતારામ મિત્રને. તો લાડવા ખાઈ લીધા આપણે ને પાછા લાડવા આવે પહેલી તારીખે ખાવાના છે લાડવા.
પેલી બીજી.
તો હા, બીજી તારીખે વેવાય આવે, જાન લઈને આવે ત્યાં. તો તેથી વેવાય બરડાના છે, તો એ લાડવા ખાવાના છે આપણે. ત્રાહ મૂકીને કેવું વેવાયને કે તો તમે બરડાના ખરેખર હોય તો લાડવા ખા મારા હામાં બેસી જાજો ત્રાહામાં. આ પાણી માપા જાય આપણે. આ મુશી હાથ દઈને કહું કે ત્રાહમાં લાડવા કોણ ખાઈ શકો તારે જોવાઈ જાય આપણું.
કોણ ડુકાડે એમ કયો.
કોણ વધારે ડોકાડાય, રામભાઈ ને મધુભાઈ બેયને. આ વિડીયો ખાસ જોવાનો છે બેયને. નમ્ર વિનંતી મારી એટલે હું તમને કહું.
અમારે વેવાયણું ને બધી શરત કરવી છે.
હા, વેવાણીની શરત કરવાની તમારે.
અમારે નથી કરવી હો, શીતલબેન ને અમારે.
તો હું પાછો ન હટું, ત્રાહ મૂકી દેવાનું તમારે શોટ હારવાનું નહીં જીરી. તો આ મારી શરણ છે કે હવે હું તો ન ખાઈ શકે ને જી લાડવા, ત્યાં ધોકો રાખ્યો મેં, ધોકે ધોકે લેવાનો. હે?
એટલે વેવાયુની જ વાત થાય હો.
વેવાયું ને જ બેન, આ બીજા ને હો, મધુભાઈ ને રામભાઈ બે.
રામભાઈ બેને.
બે જ એમ. જો હું ન ખાઈ શકું તો મને ધોકે ધોકે લેવાનું ગમે ના. આ મારવામાં કોણ છે? મહેશ. મહેશ ને ત્રાય દેવાની એમ.
આ ગુંદીનો આથો છે સ્પેશિયલ. મધુભાઈ જોઈ લેજો, રામભાઈ. મારા માટે છે એ, હું ન ખાઈ શકું તો મને મારવાનું છૂટ. મહેશ નાખવાનો ધોકો, આ બે ધોકા મારવાનું ફેરવી ફેરવી.
મહેશભાઈ ધોકો આખીએ.
આ ધોકો હું લઈને આવે ઘેરથી, તમે યાદી રાખજો મધુભાઈ ને બે, રામભાઈ બે, તમે પણ.
આ વેવાઈ માટે સ્પેશિયલ વિડિયો.
વેવાઈ માટે સ્પેશિયલ વિડિયો છે જોવાનો.
ના, મારે તો હાથમાં વાહિદા કરવા જાવું.
આ પાવડો રાખે વેવાણ હાટે. વેવાણને વાહિંદા કરાવાય નહીં આવે.
વેવાણને વાહિદા કરવા જાવું. હા મિત્રો, વાહિયા અને આ નીતિની બે પાડીઓને છૂટિયું કર્યું. એ કે એનો પગ મોકરો થાય. ને વા ભીહું બધી ઘુમરે સડ્યું. નીતિન ઘઉંમાં વયું જાય હો ત્યાં. ત્યાં તો મોવડી બંધ છે. હવે થાકી. જોતા ખરી માકોલી આવે તી. એ કે એકને ખીલે બાંધ્યું, વાતા હજી ખીજડે બાંધતા ને તે આડાવરી થતી. ને આ એકને ખીલે બાંધ્યું તે કે એનો પગ મોકરો. ને વા બધી ભીહું એ થાંભલા લીધા માથે. ઈ મારી પાડી છે ને ઓલી બાજુ કેમણી ગઈ? આખી ભીહું રાડો રાડ થયું નીતિન. હવે બાંધ દે ને. હવે કહું કે બાંધ દે, ધોળાઈમાં બિસાડી થાકી જાહે. જય આમડી આવે કે એટલે આવતી રહીએ. ઈ તો ઘડીકમાં હાથમાં નહીં આવે, બીબડી દ્યો એટલે આવતી રહીએ. તગારું દેખાડો. હાલો, બાપુને સા કર દઉં. હાલો, બસ એ હિંગડું પકડીને લઈ લીધી નીતિને. એ રે નીતિન, કે હિંગડું નીકળી જાય ની. નકરે આ કાયમ ઢોર હામો જ બાંધતો હોય. કાન પકડી લીધો તો. નીતિન, બિસાડી પડી જાય હો. એ તું એમ કે ને કે એને તું માં ધવરાવી નથ ને. ઉગાડી દીધી હો.
લે, લે, લે.
ઓલી પાડી પાસે જઈને ઊભી. હાકર કાઢ લે ને.
હાકર નથી નીકળે. એ નવી લે તો થાય.
એ ઘણું તે દી તોડાવી ગઈ હતી. એક હને તે રાણા વાવ જાવ ને આજ. નકર આપણે નહીં હોય ને તોડાવી જાય ક્યાંક.
માપમાં લઈ જાય, પાડી દે.
વાગ્યા અટાણે 10:30, 10:45 જેવું થઈ ગયું ને મારે જાવું બકાલું ઉતારવા. બકાલામાં બીજું તો કઈ છે નહીં, રીંગણા છે, હરી ફરીને રીંગણા. નીતિન, કૃષ્ણા ને ફૂલગર એ ત્રણેય બાપ દીકરા ગયા રાણાવાવ. વિવાને એક દી આડો છે, લેવા દેવાનું ડૂબતું નથી. એક દી ને એક દી રાણાવાવ તો હોય જ. ને હું તમને સવારે કહેતા હાવ ભૂલી ગઈ, અમારે જવાર વઢાય આંબાવાળા ખેતરમાં. કાલે ચાર મજૂર હતા ને આજ બપોર સુધી છે. બપોર થાય ને તો વઢાઈ જાય, કદાચ થોડીક રહી જાય તો કોણ જાણે. તો એ કાલે જઈ એકલા એકલા વાટતા હતા ને આજે એકલા એકલા વાઢે. ને ઘઉં રૂપારા પાકમાંથી વરી ગયા, પણ વિવાહ પછી હવે વઢાય. હવે અટાણે ત્યાં હજી થોડા થોડા ઠાઠે લીલા હે. પોગી ગયા બકાલામાં. રૂપારા ધોરા રીંગણા છે, કૂણા માખણ જેવા, કારા ને ધોરા ને બધા ભેગા છે આમાં. જો, મસ્તીના છે. હવે ઉતારી લઈ રીંગણા, એટલે તો ઉતારી લીધા. હાવ રૂપારા ઝીણા ઝીણા છે. હમણાં ઉતારવા ન થયા ને તે હાવા ઓલા થઈ ગયા, મોટા મોટા બી થઈ ગયું. આ તો નાખી દે હું, આ તો કઈ શાકમાં હાલીએ નહીં. અમુક અમુક છોડવા હે ને ધોરા હે, જેમાં કાંટા બહુ છે. કાંટાવાળા રીંગણાનું શાક છે ને મીઠું થાય. જો કાંટા, આ ધોરા રીંગણા છે ને આવે મોડા, ભટોળિયા છે એ ઘાએ ઘા આવે. એમાં આવે પણ બહુ લુંગુ ને લુંગુ. તો નીકળો કાંટો જ છે, ઉતારવાની બીક લાગે એવા કાંટા છે આમાં. હાલો તો રીંગણા ઉતાર લીધા. આય વાટે જવાર ચાર જણા હે, લગભગ તો વઢાઈ જાય હે. છેલ્લા છેલ્લા ક્યારા હે ઈ. એકાદ તો ક્યારે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો વાગ્યા 5:30 ને અમે રાણાવાવથી તો વહેલા આવતા રહ્યા. આવીને પછી ખાધું પીધું બધાએ. ખાઈ પીને પછી મેં કર્યો તો અમારે પાડોશીની છોકરી ગીતાને ફોન, શાંતિબેનની છોકરીને. ઈ આવી ને એને મને, ના ના, પેલા તો અમે છે ને ખાઈ પીને ઠેલા પેકિંગ કર્યા. હવે આ આપણે વિવાહ ઘરના છે તો પછી મેં કઈ વસ્તુ ઘટવી તા ન જોઈએ. બે બે ત્રણ ત્રણ જોડું કપડાની નાખ્યું ને પેકિંગ બધું કર્યું. ધૂમધોકાર વિવાહની તૈયારીઓ હાલે અમારે. ને મેં કરી હાથમાં મહેંદી. જઈ લ્યો. ગીતાને બરકી હતી ને એને મહેંદી મૂકી દીધી ને હુકાઈએ ગઈ ગયું ની. ને હવે વારો હશે હાંજે મારી માનો. હું કહું હું બપોરે કરી લઉં ને તું કામ કરજે ને તું હાંજે કરજે. હાંજે હું બધું કામ કરી નાખી. વારા ફરી માં દીકરી બે કરીએ તો કામમાં વાંધો ન આવે ને. પણ હાંજે મિત્રો હે ને વ્યારા કરીને કઈ કામ જ ન હોય, એટલે મેં બપોરે કરી. આમ સમજમાં વાળા સમજે બધાય.
હોશિયારની દીકરી છે, કઈ ઘટતું નથી.
તો અટાણ કરું ને તો કામ ન કરવું પડે.
મને 5 મિનિટ નો પોરો નથી, તમે જ્ઞાન તયો નો.
મારી માને 5 મિનિટ નો પોરો નથી જોઈ ને.
શાક નાખ્યું, રોટલા કર્યા, મજૂરને સા દીધો, પછી બધા ઢોરને પાયા, પછી બધાયને નાખ્યું, પછી અમે બધા આવ્યા તે ખાવા દીધું, ખાવા દીધું, પછી હંજવારિયું કાઢ્યું, ફરિયા વાયરા, લુગડા હકેલા, ઠેલા પેકિંગ કર્યા, ઠામ વિસરા. મને યાદ દેતી જાય હી કે મેં એટલું કામ કર્યું, મિત્રોને કહેતું, મારા પપ્પા અહીં પાવરા ભરે ઢોરના. તો જોઈ લ્યો મિત્રો, મારા પપ્પા ઢોરના પાવરા ભરે. હવે એક સેલો પાવરો હેઠો પડ્યો, ઈ જ ભરવાનો બાકી છે. ને ઓલું મારા પપ્પાએ જે ઓલું રેસ લગાડવાનું કીધું, વેવાયું નહીં, બધાય તૈયાર રહેજો રેસ લગાડવામાં. ને અસલ બરડાના તો તમે કેવાવ, અમે તો હજી જરાક ઓલા હેઠાણમાં આવી જાય, અહીંયા ઓલા ભૂમિયાવદર વાળા અસલ બરડાના કહેવાય. એટલે તમે બધાય અસલ બરડાના કહેવાય, એટલે મારા પપ્પાને દેખાડ દેજો કે અમે બરડાના જ છે, અમે કઈ જીવા તીવા નથી, બરોબર? ને આ મારા પપ્પા તમને મારવાનું કહેતા હતા, એને મોકો ન દેતા, તમે કઈ મારવાનો એ. ઈ વાત હું તમને ખાસ કહું બધાયને. ને કોઈ વેવાણું ને શરત લગાડવી હોય તો મારી મા હારે લગાડ લેજો, એટલે તમે અસલ બરડાયું જ કહેવાવ. મારી માની અસલ બરડાયું ન કહેવાય કાં હજી? આપણે હજી થોડાક હેઠાણમાં આવી જાય, ઈ અસલ કહેવાય. મારા પપ્પા જોશ તો સારું કરતા હતા હવારમાં ને, મારા પપ્પાને કોઈ પૂગીએ ન હગે, ઈ વાત એ હાવ ફાઇનલ છે. પણ નક્કી ન કહેવાય, આમાં તો કોણ અટાણે મરદ માણા મારા પપ્પાને ભૂટકી જાય ને હરવી દઈએ, કઈ નક્કી ન કહેવાય હો પપ્પા, અટાણે જરાય ઓલું કરાય નહીં જોશ. હા, ઈ તમારાથી બધાય ઓલા છે, કામ કહેવાય. આમ. મારા પપ્પા હજી કહે કે તો ભલે બેહી જાય, આમાં થારી ભરી નહીં કહે. પણ પપ્પા, લગભગ આ આપણે અટાણે વિડીયો ઉતારીએ ને, ઈ આપણે કાલ હાંજે મૂક્યો, એટલે કાલ હાંજે ઈને ન્યા માંડવો હે, સાંજીયો હે, એટલે ઈ લગભગ ઈને જોવાનો ટાઈમ નહીં મળે વિડીયો. હા, લગભગ વિવાન પતી જાહે ને પછી જોહે વિડીયો, પણ પછી શું કામનો? હા, હાલો તો હવે આવી જાઓ, જાજી વાતો થઈ જાય પછી.
હાલો મિત્રો, તો વેરું પાણી કરી લીધા.
કયું?
ઠામ ઉટકી લીધા ને અટાણે વાગ્યા 10:15. ને જો મેં મહેંદી કરી, મહેંદી કેવી થઈ ગઈ મહેંદી? મારી દીકરી કૃષ્ણાએ કરી દીધી હો મહેંદી, મને દોરી દીધી. જો કેવી મસ્ત દોરાણી ને.
નામે લેખેલા કોકના.
આ મારા પપ્પાનું છે. હા. ના, એપ ને ડી.
ઈ કીનું છે? એપ કીનું છે? એપ?
એપ છે ફુલગરનો.
ઈ કેમ ઈનું દઈ?
અટાણે તો બધાય દોરે, એવું થોડું છે કે કઈ હું એક જ દોરું. તો કેવીક છે મહેંદી? સવારે જવાનું છે અમારે લગ્નમાં. આજનો વિડીયો ગમ્યો હોય ને તો તમે લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો, એ તો મફત જ છે. આવજો બધાય.